સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ખંડણીખોરો તથા કથિત આરટીઆઈ એક્ટિવિસ્ટો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે આ કાર્યવાહી હવે રાજકારણીઓ સુધી પહોંચી છે.
અપક્ષમાંથી ત્રણ વાર ચૂંટાયેલા કોર્પોરેટર પ્રકાશ દેસાઈ વિરુદ્ધ બે ખંડણીના ગુનાઓ નોંધાયા બાદ હવે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર ઇમરાન સોલંકી વિરુદ્ધ લાલગેટ પોલીસ મથકમાં ખંડણીનો ગુનો નોંધાયો છે. સુરત પોલીસ કમિશનરની સંકલન બેઠકમાં ધારાસભ્ય અરવિંદ રાણાએ ખંડણીખોર પત્રકારો અને આરટીઆઈ એક્ટિવિસ્ટો સામે પગલાં લેવાની માંગણી કરી હતી. આ બાદ પોલીસે શહેરભરમાં 60થી વધુ કથિત આરટીઆઈ એક્ટિવિસ્ટો વિરુદ્ધ ગુનાઓ નોંધ્યા છે. જોકે હવે ખંડણીના ગુનાઓમાં રાજકીય નામ પણ બહાર આવી રહ્યા છે. ઉધના વિસ્તારમાં અપક્ષ કોર્પોરેટર પ્રકાશ દેસાઈ સામે બે ખંડણીના ગુનાઓ નોંધાયા પછી લાલગેટ પોલીસ મથકમાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર ઇમરાન સોલંકી વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. ફરિયાદી તૌસીફ મહેમૂદ માસ્ટર, જે બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તેમનું લાલગેટ વિસ્તારના વરિયાવ ટેકરી પાસે ગ્રાઉન્ડ પ્લસ 5 માળનું બાંધકામ ચાલી રહ્યું છે. તેમની પાસે બાંધકામ માટે જરૂરી પરમિશન હોવા છતાં ઇમરાન સોલંકી વારંવાર બાંધકામ સાઇટ પર જઈ ફોટાઓ પાડીને રૂપિયા 5 લાખની ખંડણીની માંગણી કરતો હતો. આરોપી ઇમરાન સોલંકી ધમકી આપતો હતો કે જો પૈસા નહીં આપવામાં આવે તો તે પાલિકામાં અરજીઓ કરીને બાંધકામ ડિમોલિશન કરાવી દેશે. તોસીફભાઈએ અનેકવાર સમાધાન કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ઇમરાન સોલંકીએ સ્પષ્ટ કહી દીધું કે તે 5 લાખથી એક પણ રૂપિયો ઓછો નહીં લે. જ્યારે ઇમરાન સોલંકી તોસીફભાઈને સતત હેરાન પરેશાન કરતો રહ્યો અને પાલિકા સુધી ફરિયાદ કરીને બાંધકામ અટકાવવાનો પ્રયાસ કર્યો, ત્યારે આખરે તોસીફભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ઇમરાન સોલંકી વિરુદ્ધ આઈપીસીની ખંડણી સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.